નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 21 નવેમ્બર 2024 અને વાર છે મિત્રો ગુરુવાર. તો આજનું મિત્રો કપાસ બજાર કેવું રહી શકે છે, સાથે વાયદા બજારમાં હાલ કેવા ચેન્જીસ છે અને કપાસ બજારને લઈને ખૂબ જ મહત્ત્વના સમાચાર આપણે ગઈકાલના બપોરના વિડીયોમાં કવર કર્યા છે. ખાસ કરીને ચેનલમાં જઈ જોઈ શકો છો અથવા તો આ વિડીયોના એન્ડમાં તમને એન્ડ સ્ક્રીનમાં વીડિયો બતાવવામાં આવશે, ખાસ જોઈ લેજો. સાથે સાથે મિત્રો, અત્યારે જે કપાસ બજાર છે એમાં મોટી મુવમેન્ટ અત્યારે જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ આ વિડીયોની અંદર તો સ્પેસિફિક એ જ આપણે ચર્ચા કરવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસ બજારની, તો કપાસ બજારમાં આફ્ટર લોંગ ટાઈમ મિત્રો 60 રૂપિયાનો એપ્રોક્સિમેટ ઘટાડો અત્યારે જોવા મળી રહ્યો છે. આપણે જ્યારે બપોરનો વીડિયો બનાવ્યો હતો ત્યારે 50થી એ રીતનું કહ્યું હતું, પરંતુ જ્યારે ભાવ સામે આવ્યા છે અત્યારે તો વાત કરીએ તો મિત્રો કપાસના જે સૌથી ઊંચા ભાવ છે 1525થી લઈને 40ની વચ્ચે જોવા મળી રહ્યા છે. એટલે 1550 રૂપિયા પણ અત્યારે ખેડૂતોને કપાસના નથી મળતા. આપણે જે કહ્યું હતું કે વેપારીઓ છે એ ખેડૂતોને ટેકાના ભાવ કરતાં વધારે આપે છે, પરંતુ ઇન રિયાલિટી અત્યારે મિત્રો વાત કરીએ આજની તો અત્યાર સુધી બજાર સારી હતી, પરંતુ હવે મિત્રો વાત કરીએ તો બજાર મિત્રો અત્યારે બગડી છે એવું ખાસ કહી શકાય છે. કારણ કે જે ભાવ છે એ અત્યારે જે ઓલ ઓવર ભાવ છે મિત્રો 1400ની રેન્જમાં ફરી એકવાર આવી ગયા છે, એટલે કે સરકારના જે ટેકાના ભાવ છે એના કરતાં 100 રૂપિયા નીચા. શું કારણ છે, કઈ રીતે બજાર નીચે આવ્યું તેની વિશે માહિતી મેળવીએ તો સૌપ્રથમ મિત્રો જે કપાસની આવકો છે એ આવકો મિત્રો કન્ટિન્યુઅસલી ઘટતી જોવા મળી રહી છે. ઘણા બધા મિત્રો માર્કેટમાં જતા હોય છે, એ લોકો કહેતા હોય છે કે જે કપાસના જે શેડ હતા એ આજથી થોડાક દિવસ પહેલાં સંપૂર્ણ ભરાઈ જતા હતા અને ત્યારબાદ પણ બીજી જગ્યાએ પણ કપાસ મૂકવામાં આવતો હતો. પરંતુ હવે મિત્રો વાત કરીએ તો છે આ બધા જે શેડ છે કપાસના એ ખાલી જોવા મળી રહ્યા છે, એટલે કે જે આવકો છે આવકો ઘટી છે નિરંતર. સાથે સાથે જે કપાસની જે ક્વોલિટી છે એમાં ડાઉનગ્રેડ આવ્યો હોય એની પણ માહિતી છે. હવે આજે મિત્રો આપણે મુલાકાત લઈશું એટલે ખાસ ખ્યાલ આવી જશે. તો આ એક રીઝન હોઈ શકે છે. આવકોની વાત કરીએ તો આપણે જે મિત્રો 2,64,626 ગાંસડીની આવક થઈ હતી અને આજની જે મિત્રો ટાર્ગેટ છે 2,63,000નો ટાર્ગેટ મૂકવામાં આવ્યો છે, કારણ કે ખાસ કોઈ આવકો હાલ જોવા મળે એવી ધારણા નથી. સાથે સાથે મિત્રો હવે વાયદા બજારની વાત કરીએ તો એમસીએક્સ વાયદો અત્યારે કન્ટિન્યુઅસલી 53,900ની સપાટી ઉપર જોવા મળી રહ્યો છે. જ્યારે આપણે કપાસની આવકોની વાત કરીએ તો આવકો સારી એવી જોવા મળી રહી છે અને કપાસની ગુજરાતમાં વાત કરીએ તો 24,000 બેલની આવક સાથે ઓલ ઓવર ભારતમાં 1.5 લાખ બેલની આવક મિત્રો જોવા મળી રહી છે. તો બીજું મિત્રો ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદો કન્ટિન્યુઅસલી સુધારામાં જોવા મળી રહ્યો છે. $70.44 સાથે અને 1.19ના સુધારા સાથે ન્યુયોર્ક વાયદો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય જવાન.